સો બેઝિકલી ડોક્ટર હોવા સાથે સાથે અમે એક પેશન્ટની રીતે પણ અમે જોઈ શકીએ છીએ, ચેરની આ સાઈડ ને પેલી સાઈડ. એટલે કોઈ પણ પ્રકારની જે પેશન્ટને અસુવિધા આપણે સામાન્ય રીતે જો- જોઈએ છીએ રોજ મર્રાની જિંદગીમાં, એ બ્રિજ the gap કરવાનો એક મોટો એમ એ લઈને આપણે હાઈગો સાથે આવેલા છીએ.
ક્યાં આવેલું છે હોસ્પિટલ?
જીવરાજ પાર્ક, અ, અંબિકા ટાઉનશીપ, શરણમ.
સર, અન્ય હોસ્પિટલ કરતા અહીંયા કેવી સુવિધા મળશે, જે લોકોને કેવો લાભ મળશે?
સો બેઝિકલી આપણે જોઈએ છે કે કોઈ પણ પેશન્ટ કે ગમે ત્યારે હોસ્પિટલમાં કોઈ પણ મોટા કે નાના કોઈ પણ જાય છે, તો એમનો સમય એક જે છે એ આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ કે કોઈ પણ સિચ્યુએશન કે કોઈ પણ વાત એવું થાય છે કે સમય વ- વધારે પડતો જાય છે. આપણો હાઈગોમાં એમ ઈ છે કે complete whole and sole solution three sixty degree. એ સાથે સાથે આપણે પેશન્ટના સમયને એક બહુ મોટો રિસ્પેક્ટ આપીને એ દાયરામાં આપણે ચાલીએ અને that is the main aim કે પેશન્ટ જ્યારે આવે અને જે બહાર નીકળે તો એક સમયના દાયરામાં એને બધી સુવિધાઓ મળી જાય, ટ્રીટમેન્ટ મળી જાય, એ હિસાબે આપણે ચાલીએ.
કેટલા ડોક્ટરની ટીમ છે?
સો બેઝિકલી આપણે અહીંયા full time consultant senior M B B S રહેશે, જે જનરલ કન્સલ્ટેશનનો ખ્યાલ રાખી લેશે પેશન્ટની કોઈ પણ સામાન્ય જે કોઈ પણ એમને રોજ જે તકલીફ થતી હોય છે એની. એ દરમિયાન અહીંયા થ્રી કન્સલ્ટેશન બીજા રૂમ્સ છે, જેમાં સુપર સ્પેશિયાલિટી ડોક્ટર્સ, સ્પેશિયાલિટી ડોક્ટર્સ બીજા બીજા હોસ્પિટલોના ફરતા રહેશે. સો બધી જ સુવિધાઓ જે કોઈ પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મળતી હોય છે, એ આપણને આ ક્લિનિકમાં બધી મળી જશે રાઉન્ડ the clock.
સો આજે અમારું હાઈગો હેલ્થકેર કરીને એક નવું વેન્ચર અમે સ્ટાર્ટ કરીએ છીએ. સો HYGO Healthcare is a એનું જે મેઇન ઉદ્દેશ છે એ છે પ્રાઇમરી કેર, એને અત્યાધુનિક અને લોકોને ઇઝીલી એક્સેસ થઈ શકે, એટલે લોકોને વ્યવસ્થિત રીતે દરેક એરિયામાં મળી શકે, એ અમારો કન્સેપ્ટ છે. એની સાથે અમે એક આ પ્રાઇમરી કેર સેન્ટર, જેમાં બધી જ પ્રકારના ડોક્ટર્સ, ફિઝિયોથેરાપી, લેબોરેટરી, ફાર્મસી વગેરે સર્વિસો એક સાથે ઉપલબ્ધ હોય એવી રીતનું એક આ સેન્ટર સ્ટાર્ટ કરીએ છીએ.
સાહેબ, નાના લોકોના સારવાર મળી રહે એના માટેની શું સુવિધા?
સો દરેક લોકોને આપણે અહીંયા જનરલ કન્સલ્ટેશન, એટલે કે એમબીબીએસ ડોક્ટર દ્વારા રાઉન્ડ the clock સવારથી રાત સુધી અ, સુવિધાઓ મળી શકે એમને કોઈ પણ રૂટીન પ્રોબ્લેમ માટે. એ ઉપરાંત અલગ અલગ હોસ્પિટલ્સના અલગ અલગ સ્પેશિયાલિસ્ટ એમના ટાઈમ પ્રમાણે અહીંયા વારાફરતી વારા આવશે, જેનો લાભ નિયર બાય લોકો બધા જે રહેતા હોય લઈ શકે છે. એ ઉપરાંત પ્રિમાઇસીસની અંદર જ આપણે લેબોરેટરી અને ફાર્મસી જેવી સુવિધાઓ અંદર જ રાખી છે, જેથી કરીને નાના મોટા ટેસ્ટ માટે આમથી આમ ધક્કા ખાવા ન પડે. અંદર જ ફિઝિયોથેરાપી વિભાગ છે, જેથી કરીને કોઈ પણ પેશન્ટને ગમે એ હોસ્પિટલમાં સારવાર લીધા પછી અહીંયા નિયર બાય એરિયામાં રહેતા હોય અને ફિઝિયોથેરાપી વિભાગમાં વારે વારે જવું ન પડે ત્યાં સુધી, આ માટેનું એક આ પ્રકારની સર્વિસો અહીંયા અવેલેબલ કરી છે.
એટલું બોલો સાહેબ.
સાહેબ, હેલ્થ કાર્ડને લઈને શું સુવિધા?
સો HYGO એક હેલ્થ કાર્ડ અથવા તો એક સબસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરે છે. એ સબસ્ક્રિપ્શન ઓર કાર્ડનો મતલબ આપણે જે પીએમજેવાય કાર્ડથી ફેમિલિયર છે એનાથી થોડો જુદો છે. બેસિકલી તમે જુઓ તો ઇન્સ્યોરન્સ કંપનીઝ છે, ગમે એવડો મોટો ઇન્સ્યોરન્સ હોય, ઓપીડીની સારવાર માટે કોઈ સુવિધા પ્રોવાઈડ કરતી નથી. જ્યારે આ કાર્ડ એવું છે કે માત્ર થોડા જ રૂપિયામાં તમે ઈ સારવાર ઓપીડી માટે અનલિમિટેડ ટાઈમ કન્સલ્ટેશન્સ આ હાઈગોના સેન્ટર્સની અંદર તમે ફ્રીમાં મેળવી શકો છો. આ ઉપરાંત ઘણી બધી હોસ્પિટલોમાં એડમિશનના પણ એના ઘણા બધા બીજા બેનિફિટ્સ ઉઠાવી શકો છો. એટલે કન્સેપ્ટ જે છે HYGO કાર્ડનો, એ લોકો માટે પ્રાઇમરી કેર અથવા તો જે રૂટીનના ખર્ચાઓ છે એને એલિમિનેટ કરતા, કે એ ખર્ચા વારે વારે ન થાય એ માટેનો આપણે આ હેલ્થ કાર્ડ લઈને આવ્યા છે.
ઓકે.